ગુજરાતના અમદાવાદમાં ગુરુવારે બપોરે થયેલા વિમાન દુર્ઘટનાએ સમગ્ર દેશને સ્તબ્ધ કરી દીધો છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી તરત જ એક ઇન્ટરનેશનલ ફ્લાઇટ ક્રેશ થઈ હતી. એર ઇન્ડિયાની આ ફ્લાઇટે લંડન માટે ઉડાન ભરી હતી, પરંતુ ટેકઓફ કર્યા પછી થોડી જ મિનિટોમાં ક્રેશ થઈ ગઈ. અકસ્માત એટલો ગંભીર હતો કે એરપોર્ટ નજીકનો વિસ્તાર પણ ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા. રાજકારણમાં જ્યારે કોઈ ચહેરો મુખ્યમંત્રી જેવા મોટા પદ પર પહોંચે છે, ત્યારે સામાન્ય રીતે તેમના નિર્ણયો, જાહેરાતો અને ચૂંટણી વ્યૂહરચના ચર્ચામાં રહે છે. પરંતુ તે ચહેરાઓ પાછળ એક પરિવાર હોય છે, જે સુખમાં, દુઃખમાં અને સમાજ માટે કંઈક સારું કરવાની પ્રેરણા તરીકે તેમની સાથે ઊભો રહે છે. વિજય રૂપાણીનો પરિવાર પણ આવો જ છે. જ્યાં એક તરફ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારીઓ નિભાવી, તો બીજી તરફ તેમનું પર્સનલ જીવન પણ સંઘર્ષ, ભાવનાત્મક તકલીફ અને સેવાથી ભરેલું હતું. બાળપણમાં તેમના પુત્રના મૃત્યુથી પરિવાર તૂટી ગયો, પરંતુ તેમણે ટ્રસ્ટ શરૂ કરીને તે પીડાને નવી આશામાં બદલી. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ મ્યાનમારના યાંગોન શહેરમાં થયો હતો. તેઓ રમણીકલાલ અને માયાબેન રૂપાણીના સાત બાળકોમાં સૌથી નાના છે. બાદમાં તેમનો પરિવાર ભારત આવ્યો અને ગુજરાતના રાજકોટમાં સ્થાયી થયો. વિજય રૂપાણીની પત્ની અંજલિ રૂપાણી ભાજપ મહિલા મોરચા સાથે જોડાયેલી છે અને સામાજિક કામોમાં પણ ભાગ લે છે. રાજનીતિમાં વિજય રૂપાણી સાથે સાથે અંજલિ પણ સામાજિક મુદ્દા પર સતત એક્ટિવ રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં મિત્રો.